અનિલસિંહ જોશી, વ્યવસાય એડવોકેટ અને ભુજ બાર એસોસિએશનના પ્રેસિડેન્ટ તરીકે હમણાં સેવા આપું છું. આજ રોજ એકલધામના મહંત દેવનાથ બાપુ દ્વારા ગાય માતાને રાજ્ય માતા જાહેર કરવા માટે અનશન કરી કલેક્ટર ઓફિસની સામે જે અનશનનો કર્યો છે, એમાં અમે અને મારો સંપૂર્ણ સાથ અને સહકાર છે. ગાય એક આપણી માતા તરીકે પૂજાય છે અને ભૂતકાળમાં ગાય માટે ઘણા બધા સનાતનીઓએ બલિદાનો આપ્યા છે, એ આપણે સાથે નજર સમક્ષ રાખી અને ગાયની જે કતલ થાય છે અને ગાયનો જે દુરુપયોગ કરવામાં આવે છે એના વિરુદ્ધ આ બાપુએ જે ઝુંબેશ ઉપાડી છે એમાં ખરેખર દરેક સનાતનીઓએ આમાં જોડાવવું જોઈએ અને આ જે લડત છે એને પોતાનો ટેકો આપવો જોઈએ. હા, આજ રોજ અમે બધા વકીલ મિત્રો જે છાવણીની મુલાકાત લીધી અને આ બાબતે જે ગૌ હત્યા માટે એનિમલ ક્રુઅલ્ટી એક્ટ છે એ બાબતેની વાતચીત થઈ અને ભવિષ્યમાં આ બાબતે કોઈ પણ કાયદા કાયદાકીય સેવાની જરૂર પડશે તો અમારો મંડળ એમની સાથે સદાય રહેશે અને હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં પણ વકીલોની વિવિધ પેનલો આ કામ માટે તૈયાર જ હોય છે અને આખી દેશ લેવલે આખી ટીમ તૈયાર છે, એટલે જ્યારે પણ આવી કોઈ જરૂરિયાત પડશે તો અમે ખડે પગે એમની સાથે રહીશું.
શું તમને ખબર છે, ડેન્ગ્યુ તાવ એડિસ ઇજિપ્તી મચ્છરો દ્વારા ફેલાય છે? એડિસ ઇજિપ્તી મચ્છર દિવસે કરડે છે. આ મચ્છર ઘરમાં જમા થયેલ પાણીમાં ઉત્પન્ન થાય છે. આ મચ્છર ઉત્પન્ન ના થાય એના માટે શું કરવું જોઈએ? દર રવિવારે માત્ર દસ મિનિટ ફાળવીએ અને મચ્છરોને ઉત્પન્ન થતા અટકાવીએ. આપણા ઘરની અંદર તેમજ આસપાસના દસ મીટરના વિસ્તારમાં રહેલા ઉપયોગમાં લેવાતા પાણીના પાત્રોને હવાચુસ્ત ઢાંકણથી બંધ કરીએ. જેની જરૂર ના હોય એવા બિનઉપયોગી સંગ્રહ કરેલા પાણીનો નિકાલ કરીએ. એટલું જ નહીં, આ બાબતની માહિતી આપણે આપણા આસપાસના દસ લોકોને આપી આપણા શેરી અને મહોલ્લાને મચ્છરજન્ય રોગચાળાથી બચાવીએ. આપણા પરિવાર માટે દસ મિનિટ ફાળવીએ, મચ્છરોની ઉત્પત્તિ અટકાવી મચ્છરજન્ય રોગોથી બચીએ. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા જનહિતમાં જારી.